નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ મળી રહ્યા છે અરવલ્લી ભિલોડાથી. અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકાના કુંડોલપાલ અને ઝાંઝરી નાની વિસ્તારમાં ભારત સરકારના ખાણ ખનીજ વિભાગનું ટેન્ડર અટકાવવા સંદર્ભે ભિલોડા તાલુકા કોંગ્રેસ સમિતિ પ્રમુખ અને કુંડોલપાલના જાગૃત ગ્રામજનો દ્વારા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. ભિલોડા તાલુકાના કુંડોલપાલ અને ઝાંઝરી નાની અને વિજયનગર તાલુકાના મસોતા સહિત આજુબાજુના અંતરિયાળ ગ્રામીણ વિસ્તારોમાં ભારત સરકારના ખાણ ખનીજ વિભાગના અધિકારીઓએ સર્વે કરાવી ડેઝિગ્નેટેડ ઓફિસ માઇન્સ મંત્રાલય, ભારત સરકાર દ્વારા તારીખ 29/11/2023ના રોજ ટેન્ડર બહાર પાડેલ છે અને સમગ્ર માહિતી વેબસાઇટ ઉપરથી મળેલ છે. નિકલ અને ક્રોમિયમ નામની મોંઘી ધાતુ ઉપલબ્ધ હોવાનું દર્શાવેલ છે. મિનરલ બ્લોકની હરાજીમાં ભિલોડા તાલુકાના કુંડોલપાલ, ઝાંઝરી નાની અને વિજયનગર તાલુકાના મસોતા ગામનો સમાવેશ થાય છે. સ્થાનિક સ્તરે સંમતિ લીધા વગર કાર્યવાહી થયેલ હોય ત્યારે અત્રે ઉલ્લેખનીય છે કે આ આદિજાતિ પ્રભાવિત વિસ્તાર છે. પૈસા એક્ટનું ઉલ્લંઘન થાય છે અને આ વિસ્તારમાં કોઈપણ પ્રકારની કામગીરી શરૂ કરવાથી આ વિસ્તારના અનેક પરિવારો પર આર્થિક, સામાજિક, નૈતિક, આરોગ્ય, શૈક્ષણિક અને પર્યાવરણની બાબતો પર વિપરીત અસરો ન પડે તે માટે ઘણી બધી બાબતો ધ્યાનમાં રાખવી અતિ આવશ્યક છે. અરવલ્લીની ગિરિમાળાઓનો રમણીય સૌંદર્ય ધરાવતો ડુંગરાળ વિસ્તારમાં વસવાટ કરતા વન્ય પ્રાણીઓ, પશુ પક્ષીઓનું આદિવાસી સમાજ જતન કરતું આવેલ છે અને આદિવાસી સમાજના લોકો ડુંગરને પણ દેવ સમાન માને છે. હાલના સમયમાં આદિવાસી વિસ્તારમાં ભારે દહેશતનો માહોલ ઊભો થઈ ગયો છે. ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી અને રાજ્યપાલને સંબોધી ભિલોડા મામલતદાર રણજીતસિંહ મોરીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. ભિલોડા તાલુકા કોંગ્રેસ સમિતિ પ્રમુખ કાંતિલાલ ખરાડી, ડૉક્ટર રાજનભાઈ ભગોરા, બાબુલાલ ખરાડી, બલાભદ્રસિંહ ચંપાવત, સજ્જનબેન, સુભાષભાઈ તબિયાર, સતીશભાઈ તબિયાર, કાલીચરણ હોથા, રવિન્દ્ર અસારી, સમીર ડામોર, અનિલ અસારી સહિત કોંગ્રેસના હોદ્દેદારો, સામાજિક કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આદિવાસીઓ પર નો અત્યાચાર બંધ કરો, કુંડોલપાલ વિસ્તારનું ખાણ ખનીજ વિભાગનું ટેન્ડર રદ કરો જેવા સૂત્રોચ્ચાર સાથે જોરદાર પુકાર કર્યો હતો. ભિલોડાથી અમારા રિપોર્ટર ફારૂકભાઈ મંસૂરી સાથે Padkar Arvalli news bureau office, Modasa.
અને 580 હેક્ટર જમીન આ લોકો આ રીતેનું એક્વાયર કરવાના છે. તો અમે આ બધું કામ કરીએ એ પહેલા એક આપણે વોર્નિંગ આપી અને કહેવા માંગીએ છીએ કે ભાઈ, આદિવાસીઓને પરેશાન નહીં કરો. આદિવાસીઓ પણ ભારતના નાગરિક છે અને આદિવાસીઓના ભોગે જો આપણે આ વિકાસ થતો હોય તો આદિવાસીઓને મંજૂર નથી. એટલા માટે અમે આપને આ રજૂઆત કરવા માટે આવ્યા છીએ. તો જે જે જગ્યાએ આપણે આવેદનપત્રો મોકલવાના છે, ગવર્નર અને આપણે જે રાષ્ટ્રપતિ, એમને બધાને મોકલી અને સખત વિરોધ થઈ રહ્યો છે એ રીતેના મેસેજ આપણે કન્વે કરવાના છે. આભાર.